આપણે આ વિડીયોમાં લોરેન્ટ્ઝ ટ્રાન્સફોર્મેશનનો હજુ વધારે પરિચય મેળવીશું, જેથી આપણે તેને જુદા જુદા સ્વરૂપમાં ઓળખી શકીએ અને પછી તે કઈ રીતે કામ કરે છે, તેની વર્તણૂક શું છે તેની સમજ મેળવવાનું શરૂ કરી શકીએ. આપણે તેનું પુનરાવર્તન કરીશું. ધારો કે હું મારી નિર્દેશ ફ્રેમમાં છું. હું અવકાશમાં તરી રહી છું. હું મારી નિર્દેશ ફ્રેમ માટે એસનો ઉપયોગ કરીશ. હવે મારા દ્રષ્ટિબિંદુથી સ્પેસ ટાઈમમાં થતી કોઈ એક ઘટના પાસે એક્સ યામ છે અને સીટી યામ છે. આ પ્રમાણે લોરેન્ટ્ઝ ટ્રાન્સફોર્મેશનનો ઉપયોગ કરીને મારી નિર્દેશ ફ્રેમમાં આ યામ પરથી મારી મિત્રની નિર્દેશ ફ્રેમમાં જઈ શકાય છે. આપણે અહીં સ્પેસ ટાઈમમાં થતી કોઈ ઘટના વિશે વાત કરી રહ્યા છીએ. આપણે તેની નિર્દેશ ફ્રેમને એસ પ્રાઇમ કહીશું. હવે તેની નિર્દેશ ફ્રેમમાં થતી સ્પેસ ટાઈમની ઘટનાના યામ આ પ્રમાણે છે. તેનો એક્સ યામ એક્સ પ્રાઇમ છે અને સીટી પ્રાઇમ એ સીટી યામ થશે. હવે મેં તેને અગાઉના વિડીયોમાં જે પ્રમાણે લખ્યું હતું તે પ્રમાણે લખીએ અને પછી તેના જુદા જુદા સ્વરૂપો વિશે વાત કરીશું. હવે જો મારે એક્સ પ્રાઇમ લખવો હોય તો તેને આ રીતે લખી શકાય. એક્સ પ્રાઇમ બરાબર લોરેન્ટ્ઝ અવયવ ગામા ગુણ્યા એક્સ ઓછા બીટા ગુણ્યા સીટી. ગામાને આ રીતે વ્યાખ્યાયિત કરી શકાય: એકના છેદમાં વર્ગમૂળમાં એક ઓછા વીનો વર્ગ છેદમાં સીનો વર્ગ, અથવા આપણે તેને આ પ્રમાણે પણ લખી શકીએ: એકના છેદમાં વર્ગમૂળમાં એક ઓછા બીટાનો વર્ગ, જ્યાં બીટા બરાબર વીના છેદમાં સી થાય. આમ આ રીતે આપણે એક્સ પ્રાઇમ મેળવી શકીએ, જે લોરેન્ટ્ઝ અવયવ પર આધાર રાખે છે અને લોરેન્ટ્ઝ અવયવ આ વી પર આધાર રાખે છે અને આ બીજું પદ એક્સ અને સીટી પર આધાર રાખે. હવે આપણે સીટી પ્રાઇમ કઈ રીતે શોધી શકીએ? સીટી પ્રાઇમ બરાબર લોરેન્ટ્ઝ અવયવ ગુણ્યા, તમે અહીં સંમિતતા જોઈ શકો, સીટી ઓછા બીટા ગુણ્યા એક્સ. હું તેને આ પ્રમાણે લખવાનું પસંદ કરું છું અને હું તેને એટલા માટે આ રીતે લખું છું કારણ કે તમે અહીં સંમિતતા જોઈ શકો. જ્યારે હું એક્સ પ્રાઇમ માટે ઉકેલવા માંગુ તો તે એક્સ ઓછા બીટા ગુણ્યા સીટી થશે અને જ્યારે હું સીટી પ્રાઇમ માટે ઉકેલવા માંગુ તો તે સીટી ઓછા બીટા ગુણ્યા એક્સ થાય. અને પછી આ બંને પરિસ્થિતિમાં હું લોરેન્ટ્ઝ અવયવ વડે ગુણાકાર કરું છું. પરંતુ હવે આપણે તેને બીજા સ્વરૂપમાં લખીએ, જે કદાચ તમે તમારી ટેક્સ્ટ બુકમાં જોઈ શકો. તેને વધુ સારી રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. હવે આપણે જાણીએ છીએ કે બીટા બરાબર વીના છેદમાં સી થાય, માટે અહીં બીટાની કિંમત મૂકીશું વીના છેદમાં સી અને તે જ રીતે અહીં પણ વીના છેદમાં સી. અહીં આ વીના છેદમાં સી ગુણ્યા સીટી થશે, માટે આ બંને સી કેન્સલ થઈ જશે. તેથી તેને આ રીતે ફરીથી લખી શકાય: એક્સ પ્રાઇમ બરાબર ગામા ગુણ્યા એક્સ ઓછા વી ગુણ્યા ટી, એક્સ ઓછા વી ગુણ્યા ટી. હવે અહીં આ રસપ્રદ છે, કારણ કે જો તમે અહીં ગામાને અવગણો અથવા ગામા બરાબર એક લો તો અહીં આ ગેલિલિયન ટ્રાન્સફોર્મેશન થાય. આપણને ફક્ત એક્સ ઓછા વીટી મળે, જે આપણા રોજિંદા જીવન વિશેનો ખ્યાલ છે તે આપણને ન્યૂટોનિયન દુનિયા સમજાવે છે. માટે જ્યારે તમે તેને આ સ્વરૂપમાં જોશો ત્યારે તમે આનો ગુણાકાર લોરેન્ટ્સના અવયવ સાથે કરો છો. તમે લોરેન્ટ્સના ટ્રાન્સફોર્મેશનનો ઉપયોગ કરીને આનું મૂલ્ય વધારો છો, જેની વર્તણૂક કંઈક આ પ્રમાણેની છે. જો વીની કિંમત સીની સરખામણીમાં ખૂબ જ ઓછી હોય તો ગામાની કિંમત લગભગ એકની નજીક થાય, જેથી આપણને ગેલિલિયન ટ્રાન્સફોર્મેશન મળશે, જે આપણા રોજિંદા વેગ માટે કામ કરે છે. પરંતુ જેમ જેમ આ વી પ્રકાશની ઝડપની નજીક પહોંચે તેમ તેમ આપણને અહીં જુદું પરિણામ મળશે. હવે આના વિશે શું થાય તે વિચારીએ. હું અહીં બંને બાજુ સી વડે ભાગીશ, જેથી ફક્ત સમય માટે ઉકેલી શકાય, જેથી આપણને સીટી પ્રાઇમની જગ્યાએ ફક્ત સી ટી મળશે. માટે સમીકરણની બંને બાજુ સી વડે ભાગીએ. આ રીતે આ સી કેન્સલ થઈ જશે અને આ પણ કેન્સલ થઈ જાય. માટે ટી પ્રાઇમ બરાબર ગામા ગુણ્યા ટી ઓછા વી ગુણ્યા એક્સ ભાગ્યા સી ગુણ્યા સી થાય, વી ગુણ્યા એક્સ ભાગ્યા સીનો વર્ગ. અને લોરેન્ટ્ઝ ટ્રાન્સફોર્મેશનને આ બંને સ્વરૂપમાં તમે ભાગ્યે જ જોશો. ભલે તમે અહીં ગેલિલિયન ટ્રાન્સફોર્મેશનને અવયવ સાથે ગુણી રહ્યા છો, તેના મૂલ્યને ફક્ત વધારી રહ્યા છો, પરંતુ તમને અહીં કોઈ સંમિતતા જોવા મળતી નથી. આપણને અહીં સંમિતતા જોવા મળવી જોઈએ, કારણ કે આપણે સ્પેસ ટાઈમ વિશે વાત કરી રહ્યા છીએ. આપણે સ્પેસ અને સમયને બે અલગ અલગ રાશિ નથી લઈ રહ્યા. જ્યારે આપણે મિન્કોવ્સ્કી ડાયાગ્રામ જોયો હતો ત્યારે ખૂણાઓ કઈ રીતે સંમિતતા ધરાવતા હતા તે પણ જોયું હતું. આમ તમે અહીં સંમિતતા જોઈ શકતા નથી, જ્યારે આ સ્વરૂપમાં સંમિતતા જોઈ શકો છો. અને બીજી રીતે વિચારીએ તો આને યાદ રાખવું પણ અઘરું છે. હવે જ્યારે વી એ પ્રકાશની ઝડપનો ખૂબ જ નાનો અપૂર્ણાંક હોય ત્યારે શું થાય તેના વિશે વિચારીએ. આપણે હમણાં જ જોયું કે આ ગામા એકની નજીક હશે અને જ્યારે વી એ સીનો ખૂબ જ નાનો અપૂર્ણાંક હોય ત્યારે આ બીજું પદ લગભગ શૂન્યની નજીક હશે. આમ જ્યારે વી એ સી કરતાં ખૂબ જ નાનું હોય ત્યારે આપણને આ પરિણામ મળે. ટી પ્રાઇમ બરાબર લગભગ ટી જ થાય, કારણ કે આ ગામા એકની નજીક હશે અને આ પદ લગભગ શૂન્ય થાય. તે જ રીતે જો આપણે આના વિશે વાત કરીએ તો જ્યારે વી એ સી કરતાં ઘણો નાનો હોય અને આ ગામા બરાબર લગભગ એક હોય ત્યારે આપણને એક્સ પ્રાઇમ બરાબર એક્સ ઓછા વી ગુણ્યા ટી મળે. આમ વીની ખૂબ જ નાની કિંમત માટે, જેમ કે બુલેટની ઝડપ અથવા સ્પેસશીપની ઝડપ, જે પ્રકાશની ઝડપ કરતાં ખૂબ જ ઓછી છે, જે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ કરતાં ખૂબ જ ઓછી છે, ત્યારે ગેલેલિયન ટ્રાન્સફોર્મેશન એક ખૂબ જ સારો અંદાજ છે. તમે અહીં વીની જુદી જુદી કિંમત લઈને પ્રયત્ન કરો. આપણે રોજિંદા જીવનમાં જે વેગનો ઉપયોગ કરીએ છીએ તેનાથી શરૂઆત કરો અને પછી જ્યારે આ વીની કિંમત ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડની નજીક જાય ત્યારે શું થાય તે જુઓ. ઝીરો પોઈન્ટ નવ સી અથવા ઝીરો પોઈન્ટ નવ્વાણું સી માટે આ લોરેન્ટ્ઝ અવયવનું શું થાય છે તે જુઓ, જેનાથી તમે સમજી શકશો કે આ આખી બાબત કઈ રીતે વર્તણૂક કરે છે.